વલસાડ જિલ્લાના પારડી તાલુકાના વાઘછીપા ગામે ગત છઠ્ઠી સપ્ટેમ્બરના રોજ આઠ જેટલા લૂંટારુઓ વકીલના ઘરમાં પેસી જઈ એની પત્નીને માર મારી લૂંટનો પ્રયાસ કર્યો હતો. એ આઠે આઠ આરોપીઓને વલસાડ ડીએસપી કરણરાજ વાઘેલાએ પોતાની પોલીસ ટીમ સાથે દબોચી લીધો છે. સમગ્ર ઘટનામાં વકીલનો ડ્રાઈવર, જે ગામનો જ સ્થાનિક છે, તેની મિલીભગતમાં આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. ડીએસપી કરણરાજ વાઘેલાએ શું કહ્યું તેમને સાંભળો.
કઈ રીતની ઘટના હતી, શું વિગત છે?
સર, કેમેરા તરફ જોજો તમે.
છઠ્ઠી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ બપોરના સમયે પારડી પોલીસ વિસ્તારના વાઘછીપા ગામના અંબાજ ફળિયામાં એક ગેંગ ગાડી સાથે આવી હતી અને ગેંગે ઘરમાં ધાડ પાડવાની કોશિશ કરી હતી અને ધાડ પાડવાની કોશિશમાં નિષ્ફળ જતા એમણે ઘરમાં જે હાજર જે બેન હતા એમની પર જીવલેણ હુમલો કર્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને મહેરબાન આઈજી સાહેબ પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. બનાવવાળી જગ્યાની જગ્યાથી માંડીને તમામે તમામ વિસ્તારના સમગ્ર હાઈવેઝ અને એની સાથે સાથે વાપી, વલસાડ તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા અને ગંભીરતાને ધ્યાને રાખીને ક્રાઇમ એસઓજી અને તમામ ટીમો આમાં લાગી હતી અને ખૂબ મોટી સફળતા આ સમગ્ર બનાવ જે ધાડ અને લૂંટને અંજામ આપવા આવેલી ટોળકીનો આખો પર્દાફાશ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે, વલસાડ ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે અને કુલ આઠ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે.
સર, કઈ રીતે ગેંગ આખી તૈયાર થઈ હતી, કઈ રીતે પ્લાન તૈયાર કર્યો?
આ જે ઘર છે એ એક વકીલ સાહેબ છે, છેલ્લા ચાલીસ વર્ષથી એમની વકીલાતની પ્રેક્ટિસ છે અને એ ત્યાં વાઘછીપા અંબાજ ફળિયામાં ઘણા વર્ષોથી રહે છે. આ વકીલ સાહેબના ત્યાં છેલ્લા ઘણા વર્ષોથી એક વ્યક્તિ ડ્રાઈવર તરીકે નોકરી કરે છે. એ ડ્રાઈવરની વાતોચીતોમાંથી એક એમના જે સસરા છે ડ્રાઈવરના, એ ભરત ઉર્ફે ભરત લંગડો, એની વાતોચીતોથી એને વકીલ સાહેબના ઘરમાં મોટી રોકડ રકમ, મોટા સોના ચાંદીના દાગીના અને વધુ પૈસા હોવાની એને શક્યતાઓ લાગી હતી અને એના આધારે સૌથી પહેલા આજથી બે મહિના પહેલા ભરતે આખે આખો આ પ્લાન, જે વકીલનું ઘર છે એની પર ધાડ પાડવાનો પ્લાન બનાવ્યો હતો. ભરતે પોતાના મિત્ર ધર્મેશ મારફતે એક ચેતન નાયકા, ધર્મેશ ચૌધરી દ્વારા એમને ચેતન નાયકાના સંપર્કમાં આવ્યા હતા અને આ ચેતન નાયકા જે ગયા વર્ષે સુરત શહેરમાં લાજપોર જેલમાં એનડીપીએસના ગુનામાં જેલમાં હતો ત્યારે એણે એના બે મિત્રો બિપિન પટેલ અને હેમંત પટેલ, આ બંને મિત્રો જે બિપિન અને હેમંત પટેલ એની સાથે લાજપોર જેલમાં હતા, જે ધરમપુર મર્ડર કેસના આરોપીઓ છે, એમનો સંપર્ક કર્યો હતો.
એટલે ભરતે ધર્મેશ મારફતે ચેતનનો સંપર્ક કર્યો. ચેતને લૂંટના ગુનાને અંજામ આપવા માટે બિપિન અને હેમંતને તૈયાર કર્યા અને ત્યારબાદ બિપિન અને હેમંત તૈયાર થયા બાદ વધુ લોકોની જરૂરિયાત જણાતા ચેતને પોતે પોતાના મિત્રો સંજય લક્ષી વળવી, દિલીપ ગોરવાલા અને જયેશ પાટીલનો સંપર્ક કર્યો. આમ ચેતને બિપિન, હેમંત, સંજય, દિલીપ અને જયેશ આ પાંચ લોકોને તૈયાર કર્યા હતા. આ પાંચ લોકોને તૈયાર કરીને છેલ્લા બે મહિનામાં બે થી ત્રણ વખત આ લોકોએ રેકી કરી હતી. બનાવના આગલા દિવસે પણ જયેશની ભાઈની બોલેરોમાં એ લોકો આવીને સમગ્ર વિસ્તારની રેકી કરી ગયા હતા. બનાવના દિવસે નક્કી કરેલા પ્લાન મુજબ જયેશ પાટીલ પોતે એક પ્રાઇવેટ ઇકોસ્પોર્ટ ગાડી એના કોઈ મિત્ર પાસેથી લઈને એ સંજય અને દિલીપને લઈને કિલ્લાપાડી વિસ્તારમાં આવ્યો હતો. ત્યાંથી ચેતનને મુલાકાત કરીને ચેતને પોતાના બે માણસો અશોક અને હેમંત જે મિત્રો છે એમને ગાડીમાં ચડાવ્યા હતા અને આ પાંચ માણસો ત્યાં ઘરે પહોંચી ગયા હતા ઇકોસ્પોર્ટ ગાડીમાં. અને ત્યાં જઈને એ મહિલા છે જે ફરિયાદીના પત્ની, ફરિયાદી વકીલ સાહેબના પત્ની, એમની પર જીવલેણ હુમલો કર્યો હતો, એમને રસ્તાથી બાંધી દીધા હતા અને ત્યારબાદ બૂમાબૂમ થતા એ લોકો જગ્યા છોડી ભાગી ગયા હતા. ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને આ ગુનો ડિટેક્ટ કરવામાં મળી છે. અત્યાર સુધીમાં જે જાહેરાત થઈ છે એ પ્રમાણે જેટલા પણ આરોપીઓ આઈડેન્ટિફાય થયા છે એ તમામ આઠે આઠ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે અને નવી ભારતીય ન્યાય સંહિતાની જે ધાડની અને જીવલેણ કોશિશ, જીવલેણ મહાવ્યથા કરવાની જે કલમો છે એ મુજબનો ગુનાની કલમોમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે અને આ તમામ આરોપીઓની હાલ પૂછપરછ ચાલુ છે. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસની વાત કરું તો જયેશ પાટીલ મહારાષ્ટ્રમાં મનોર પોલીસ સ્ટેશનમાં પણ લૂંટના ગુનામાં બે હજાર ઓગણીસમાં પકડાયેલો છે. ભરત ઉર્ફે ભરત લંગડો જે આખે આખી બનાવનો માસ્ટર માઇન્ડ છે એની વિરુદ્ધમાં પણ વલસાડની એસીબી પોલીસ સ્ટેશનમાં ભ્રષ્ટાચાર અધિનિયમ મુજબનો ગુનો દાખલ થયેલો છે. બિપિન અને હેમંત બંને ખાસ મિત્રો છે અને બંને એક જ મર્ડર કેસમાં બે હજાર સોળના ધરમપુરના મર્ડર કેસના આરોપીઓ છે. અને જે ચેતન નાયકા છે જે ભરતની સાથે સાથે આ તમામ ગેંગ ઊભી કરવામાં મુખ્ય ફાળો છે એનો જેનો એની વિરુદ્ધમાં પણ બે હજાર સોળમાં નવસારીના ચીખલીમાં એનડીપીએસ નો ગુનો દાખલ થયેલો છે.
આ આ સમગ્ર ગેંગનો અત્યાર સુધીમાં અને કેટલી અને ગુનાઓના અંજામ આપ્યા છે?
હાલ જે આ ગેંગ છે પહેલી વખત જ આ વખતે ઓપરેટ કર્યું છે. આ જે આરોપીઓ છે જે પાંચ જે મુખ્ય જે ગયા હતા ધાડ કરવા માટે એ લોકો પહેલી વખત એક સાથે આ કામને અંજામ આપવાની કોશિશ કરી છે. જે ગુનાહિત ઇતિહાસની મેં વાત કરી એ પ્રમાણે અલગ અલગ ધાડ, મર્ડર, લૂંટ એવા ગુનાઓ પહેલા એનડીપીએસ એવા ગુનાઓ અલગ અલગ આરોપીઓ વિરુદ્ધમાં પહેલા દાખલ થયેલા છે.